ચલથાણ ખાતે બજરંગદાસ બાપાની મધુલીની 14મી સાલગીરી ભજન, ધૂન અને યજ્ઞ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલો છે, જેમને ફક્ત ભારત જ નહીં પણ તે આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાના આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગદાસ બાપાની ખૂબ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે, તેવા બગદાણાના પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની મધુલીની 14મી સાલગીરી ચલથાણ ગાયત્રીનગર ખાતે ઉજવવામાં આવી હતી. તે દરમિયાન ભજન ધૂન બંદર સોમવારે સવારે 9 કલાકે અને મંગળવારે સવારે 9 વાગ્યે યજ્ઞનો પ્રારંભ વિદ્વાન સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો, જે સાંજે 4 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ સમયે શ્રીફળ હોમવામાં આવ્યું હતું અને સંત શ્રી બજરંગદાસ બાપાના પ્રિય બુંદી ગાંઠિયા સહિતની મહાપ્રસાદીનો લાવો મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો અને ત્યારબાદ રાત્રે ભજન સંધ્યાની રમઝટ જામી હતી, જેનો ભક્તજનોએ લાભો લીધો હતો.
કિશોરભાઈ પરમાર, ગાયત્રીનગર, ચલથાણ. અમે ગાયત્રીનગર યુવક મંડળ તરફથી બાપા સીતારામની મઢુલીનો પ્રોગ્રામ કરીએ છીએ. હવે 14 વર્ષથી અમે પ્રોગ્રામ કરીએ છીએ અને સવારની યજ્ઞ હવન રાખીએ છીએ. હવન પૂરો થાય પછી અમે મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. લગભગ 2000થી 2500 માણસોનું અમે આયોજન કરીએ છીએ દર વર્ષે અને ભાવિક ભક્તો પ્રસાદ લેવા પધારે છે અને અમારા ગાયત્રી યુવક મંડળના સાથ સહકારથી આ કાર્યક્રમ અમે વ્યવસ્થિત રીતે પાર પાડીએ છીએ.
મારું નામ હિતેશ રાજપૂત, ગાયત્રીનગર, ચલથાણ. આજે અમારા ગાયત્રીનગર સોસાયટીમાં બજરંગદાસ બાપાની 14મી સાલગીરી હતી. તે નિમિત્તે શાંતિ હવન પાઠ રાખવામાં આવ્યો હતો અને હવે સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી યુવક મંડળ ચલથાણ ખાતે સૌ પ્રથમ સૌનું સારો સહયોગ હોય છે અને સૌ સાથે મળીને સારું યોગદાન આપે છે.